અમરેલીમાં લેટર કાંડનો વિરોધ અને પાટીદાર દીકરીને ન્યાય માટે પરેશ ધાનાણીના ધરણામાં સૌરાષ્ટ્રના કોંગ્રેસ નેતાઓ પણ જોડાયા હતા. લલિત કગથરા, પ્રતાપ દુધાત, વેરજી ઠુમ્મર, જેનીબેન ઠુમ્મર તેમજ કોંગ્રેસના મહિલા આગેવાન ગીતાબેન પટેલ પણ ધરણામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સરકારને આડે હાથ લીધી હતી.
ભાજપની સરકાર જ્યારે આટલી બધી નારી સુરક્ષાની વાતો કરી રહી છે, નારી સ્વમાનની વાતો કરી રહી છે, નારીને ન્યાય આપવાની વાતો કરી રહી છે, નારીના ઉદ્ધાર માટેની યોજનાઓ મૂકી રહી છે, એ બધું શું કામનું? આજે તમે જુઓ કે કેટલા સમયથી અમારા જેનીબેન ઠુમ્મર જે એક દીકરીને ન્યાય અપાવવા માટે એકલા ઝઝૂમી રહ્યા છે, ત્યારે આ વિસ્તારની ભાજપની નારીઓ ક્યાં ગઈ છે? જે મોટા મોટા હોદ્દેદારો છે, એમએલએ છે, એમપી છે, એ બધા બહેનોને મારે કહેવાનું છે કે તમે સૌથી પહેલાં તો એક સ્ત્રી છો, એક નારી છો, એક મહિલા છો, અને જો મહિલા થઈને તમે જો રાજકીયને હોદ્દાને કોરાણે મૂકી અને એક મહિલા તરીકે મહિલાને ન્યાય અપાવવા પણ તમે આવી નથી શકતા.
પરેશભાઈ, જેનીબેન, વીરજીભાઈ, પ્રતાપભાઈ દુધાત સૌની ફરજ બને છે અને આખા ગુજરાતના અઢારે વર્ણના સૌ આગેવાનો, સામાજિક આગેવાનો હોય કે રાજકીય આગેવાનો હોય, એની ફરજ બને છે કે આ દીકરીને ન્યાય અપાવવા માટે મેદાને આવે. પરેશભાઈએ નારી સ્વાભિમાન આંદોલન સમિતિના નેજા હેઠળ આજથી ગુજરાતના આંદોલનના શ્રી ગણેશ કર્યા છે. આવતા દિવસોની અંદર અમદાવાદ, સુરત, બરોડા, રાજકોટ, જામનગર, જુનાગઢ જેવા સેન્ટરોની અંદર તબક્કાવાર આંદોલનોના કાર્યક્રમો આપવામાં આવશે.
જે આ પીડિત દીકરીને અન્યાય કર્યો છે કે રાતના 12 વાગે જે ઘરેથી લઈ ગયા છો, જેણે માર માર્યો છે, જે પ્રકારના પોલીસના લોકોએ યાતના આપી છે, એને તમે છપટી વગાડીને ડિસમિસ કરાવો. ડિસમિસ નહીં કરાવવાથી પીડિત પાયલે એટલી જ વાત કરી કે મને કશું નથી જોતું, મારું માન સન્માન ત્યારે જ મારું ગણાય કે મને જે હેરાન કરી છે એ લોકોને પનિશમેન્ટ આપો. એના ભાગરૂપે પરેશભાઈ 24 કલાકના ધરણા.